તમે એકવાર અહીંયા આવો, મજા આવી જાય તમને બધાને. આ છે મિની સુરત એટલે કે જાફરાબાદ.
જાફરાબાદ.
આપણે જઈએ છીએ શંખેશ્વર. આપણે જાફરાબાદ ભાડું લઈને આવ્યા હતા. પછી અહીંથી 12 કિલોમીટર થાય છે. દરિયાકાંઠો છે, શંખેશ્વર મંદિર છે શંકર ભગવાનનું. તો અત્યારે તો અહીંયા કોઈ પબ્લિક છે નહીં. અને આ છે દરિયો. મજા આવી જાય અહીંયા દરિયાકાંઠે. એકલો આવ્યો છું વ્લોગ બનાવવા માટે, ખાસ મારા જે 50 લાઈકો કરે છે ને એના માટે. હિંમત હારવાની નથી આપણે, બરોબર? વિડીયો સારો લાગે તો લાઈક પાછા કરતા રહેજો મારા વાલા. રખડવા માટે એક નંબર જગ્યા છે. જાફરાબાદથી 12 કિલોમીટર થાય છે શંખેશ્વર મંદિર. તમે એકવાર અહીંયા આવો, મજા આવી જાય તમને બધાને. આ છે દરિયો. આનો શેડો બેડો છે દેખાતો નથી કઈ. આ ખાલી મારા ઓલા 50 લાઈકો આપે છે ને, આ એના માટે આવ્યો છું. આપણા વિડીયોમાં કંઈ ઝાઝી લાઈકો આવતી નથી. મને એમ છો કે આજે ખાલી 50 લાઈકો દઈશ ને મારા વિડીયોમાં, એ 50 લાઈકો વાળા હાટું આવું, બીજું હું વિડીયો બનાવવા. બાકી હાર તો આપણે માનવાની થતી જ નથી. અત્યારે કોઈ પબ્લિક નથી. સવારમાં હું આવી ગયો છું અહીંયા. આપણા હથવારો કંઈ છે નહીં, અહીંયા એકલા આવ્યા છીએ. હથવારામાં એક જ વસ્તુ કે આપણો માવો. મને આપણે વ્લોગ તો બનાવવો જ પડે.
કોઈ કેમેરો પકડે એવો વ્યક્તિ નથી, નકર તો હું તમને આમાં નાહીને બતાવત. આપણને તરતા કાંઈ આવડતું નથી, પણ તોય અહીંયા એટલામાં આપણે થોડાક સુધી જઈને નાહવાની મજા આવે અહીંયા. હું ઘણી વાર અહીંયા આવ્યો છું, કોઈ દી આપણે વ્લોગ બનાવ્યો નથી. વ્લોગ બનાવવાનું હમણાં ચાલુ કર્યું છે. મજા આવે અહીંયા, એક નંબર શાંત વાતાવરણ. તો ફ્રેન્ડ, હવે આપણે અહીંયા એટલું રેખડા, પણ મજા મને એકલા એકલા નથી આવતી. અને હું મારી હારે આવવાનું કોકને કહું, મારા ફ્રેન્ડને બધાને, તો મને બધા એમ જ કહે કે હજી તારું હાલતું નથી અને હરખું હાલે પછી તારી હારે આવશું અમે. પણ એ જો હું ઊભો રહી જાય તો પછી હું આગળ નહીં વધી. ને આપણે જે પણ કામ કરીએ એ આપણે અધૂરું મેકતા નથી. ને મને ખાલી 50 લાઈકો આવે છે ને, તો પણ મને બહુ હિંમત આવે છે. મને થોડાક ખાલી વિડીયો વાયરલ જાહે એટલે આપણે ગુજરાત બહારના વિડીયો બનાવવાના છે, ભલે એકલો, તમારા બધા સપોર્ટ હોય તો બનાવીશું. અને મને એકલા એકલાને મજા નથી આવતી. આમાં ગ્રુપ હોય, દોસ્તારો લઈને આવ્યા હોય, ફેમિલી હોય તો મજા આવે. બાકી એકલા એકલાને મજા ન આવે. પણ આ તો તમારી હાટું વિડીયો બનાવવા હાટું હું અહીંયા આવ્યો છું. તો વિડીયો સારો લાગે હોય તો લાઈક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો મારા વાલા, થોડોક સપોર્ટ કરજો.